તો બનાસકાંઠા અમીરગઢ પંથકમાં વરસાદી માહોલ છે. બે દિવસના વિરામ બાદ અમીરગઢ પંથકમાં વરસાદ છે. બાલુન્દ્રા, વેરા, કાળી માટી જેવા અનેક ગામોમાં વરસાદ વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી. તો આપ જુઓ બનાસકાંઠા કે જેમાં બે દિવસના વિરામ બાદ ફરી એકવાર વરસાદની શરૂઆત થઈ છે. બાલુન્દ્રા, વેરા, કાળી માટી એ તમામ જગ્યાઓ પર વરસાદી માહોલ. વરસાદ પડતા ખેડૂતો ખુશખુશાલ છે. બે દિવસના વિરામ પછી ફરી એકવાર વરસાદની શરૂઆત થઈ છે. બાલુન્દ્રા, વેરા, કાળી માટી જેવા વિસ્તારો છે, ગામડાઓમાં વરસાદી માહોલ. સંવાદદાતા અલ્કેશ અમારી સાથે જોડાઈ ગયા છે. અલ્કેશ, કયા કયા વિસ્તારોમાં હાલ વરસાદ છે? વરસાદે વિરામ લીધો કે અવિરત વરસાદ ચાલુ છે ત્યાં?
દીક્ષિતા, બનાસકાંઠામાં ફરીથી એકવાર વરસાદી માહોલ છે તે જામ્યો છે. અમીરગઢ પંથકમાં બે દિવસના વિરામ બાદ વરસાદી માહોલ છે તે સર્જાયો છે. ભારે ઉકળાટ બાદ અમીરગઢના અનેક જે પંથકો છે, બાલુન્દ્રા, વેળા, કાળી માટી જેવા અનેક ગામોની અંદર વરસાદ છે તે વરસી રહ્યો છે. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે અને વરસાદ વરસતા અમીરગઢ પંથકના ખેડૂતોમાં ભારે ખુશી જોવા મળી રહી છે. જોકે બનાસકાંઠાના અન્ય પણ પંથકો છે જ્યાં વરસાદી વાતાવરણ છે તે છવાયું છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર અલ્કેશ સમગ્ર વિગત બદલ. તો રાજ્યમાં અત્યાર